દોસ્તો, હવે ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે કે વિન્ટર સિઝન. તો જ્યારે પણ આ સિઝન ચેન્જ થશે અથવા વિન્ટર સિઝન ચાલુ થશે પ્રોપરલી, એટલે આપણી સ્કિન જે છે એ ડ્રાય થવાની ચાલુ થઈ જશે, એમાં ખરજવાની તકલીફ ચાલુ થઈ જશે અને ઇન જનરલ આપણને ચામડી સુકાવાના લીધે ખંજવાળ આવવાની ચાલુ થઈ જશે. સો આ બધી વસ્તુઓ ના થાય એને પ્રિવેન્ટ કરવા માટે આપણે શું કરી શકીએ છીએ? તો સૌથી પહેલાં તો મોઇશ્ચરાઇઝર લગાડવાનું ચાલુ કરી દો, દિવસમાં એટલીસ્ટ બે વાર, એકવાર સવારે નાહ્યા પછી અને એકવાર રાત્રે સૂતી વખતે. બીજી વસ્તુ કે પાણી જ્યારે પણ નાહવા માટે કાઢો ત્યારે બહુ ઠંડુ કે બહુ ગરમ ના હોવું જોઈએ, નવશેકું એટલે કે લ્યુકવોર્મ વોટર હોવું જોઈએ. ત્રીજી વસ્તુ કે તમારું સાબુ જે છે એ મોઇશ્ચરાઇઝિંગ સોપ હોવું જોઈએ અથવા ગ્લિસરીન બેઝડ હોવું જોઈએ, ના કે કોઈ સ્ટ્રોંગ કેમિકલ્સવાળું. ચોથી વસ્તુ કે નાહ્યા પછી તમારે શરીરને રૂમાલથી બહુ જ જોર જોરથી ઘસવાનું નહીં અને એને હળવા હાથે જેન્ટલી ક્લીન કરવાનું. અને પાંચમી વસ્તુ કે જો તમને રેશિસ થઈ ગયા હોય સૂકી ચામડીના લીધે કે ખરજવું થઈ ગયું હોય કે તમને ખંજવાળ આવતી હોય તો નખ અથવા કોઈ પણ ધારવાળી વસ્તુનો વપરાશ નહીં કરવાનું, હળવા હાથે અથવા રૂમાલ લઈને હળવા હાથે ખંજવાળ કરી શકો છો. જો આ બધી વસ્તુ કર્યા પછી પણ તમારી ખંજવાળ ચાલુની ચાલુ છે કે જો તમને પ્રી એક્ઝિસ્ટિંગ એક્ઝિમા હોય તો તમે કોઈ પણ સ્કિન સ્પેશિયાલિસ્ટ અથવા ડર્મેટોલોજિસ્ટની સલાહ લઈને એની પ્રોપર ટ્રીટમેન્ટ કરાવજો. Happy winters.